નિશાળે મતલબમાં ગામમાં નિશા જે ભણવા જતા હોય ને જે છોડીઓ, એના માટે ગરબીનું આયોજન રાખેલ હોય તો કમેન્ટ કરજો આપણને. પહેલા ધોરણમાં ભણે છે મારી દીકરી બેન, તો ત્યાં આયોજન રાખેલ છે એમ કહે છે મારી દીકરી બેન. અત્યારે તમને કેવી પ્રેક્ટિસ કરી છે એ જરીક બતાવી દો અમારા youtube family ને કે કેવી પ્રેક્ટિસ કરેલી છે એને બતાવવાની, કેવો તમે રાસ લ્યો છો જરીક બતાવીશો તમે તીખીબેન?
નહીં બતાઈ.
નહીં બતાવો? હેલો youtube family, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાબા રામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું.
अभी मजा आएगा ना भिड़ो।
આજનો બ્લોગ ભાઈ 5 વાગે સ્ટાર્ટ કર્યો છે. એનું કારણ છે કે બ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ છે મારે તીખીબેન. તીખીબેન કે મામા તમે હે ને સવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો ને એવી રીતના પાછો બ્લોગ સ્ટાર્ટ કરો. એટલે મેં કીધું હાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈ. હવે શું કહેવો તમે કહો? તમે હમણાં પ્રેક્ટિસ કરતા હતા ને રાસની, ગરબીમાં જવાની?
ઈ તો નિશાળે કરવાની હોય.
बात तो सही है।
પણ અહીંયા પ્રેક્ટિસ તો અહીંયા કરવાની હોય ને.
આયા ના હોય, નિશાળે હોય.
એવું છે. નોરતાની શરૂઆત થવાની છે ને ભાઈ કાલે નોરતા.
પેલા નોરતા તો આવવા દો.
હે હું
નોરતા આવવા દો પેલા.
હું કે જવા તમે નોરતા.
આજ તો પણ પેલું નોરતું છે.
શું છે?
પેલું નોરતું.
આજ
કાલ.
કાલ કાલ છે પેલું નોરતું. એ બેન કાલ જ છે.
મને ખબર છે તમારી પેલા.
પ્રેક્ટિસ ને તૈયારી બધી કરવા માંડો, નકર પછી આ ગરબીમાં શું કરશો ને?
ગરબામાં?
હા,
ગરબામાં તો રાહડા લેવા
તમારે જવાનું છે ગરબીમાં, રહેવાનું છે કે રાસ લેતા આવડે? લ્યો તો અહીંયા
नहीं।
એટલે નહીં.
અમારા youtube family ને બતાવવાની કેવો તમે રાસ લ્યો છો જરીક બતાવીશો તમે તીખી બેન? નહીં બતાવો? બતાવો ની. નાની બેન તમને આવડે?
અમે તો પૂરેપૂરી પ્રેક્ટિસ કરી નાખી.
બતાવો ની. પૂરી પ્રેક્ટિસ છે ભાઈ,
वाह क्या।
આઈલી પણ કેની.
ફૂલ પ્રેક્ટિસ તૈયારીમાં સાથે છે ભાઈ, કારણ કે કાલ છે પેલું નોરતું. તો નોરતાની તમને બધાને ઢેર સારી શુભકામના મારા તરફથી. કાનાની બેન, નોરતાની ઢેર સારી શુભકામના તમને બધાને મારા તરફથી તો છે જ. તીખી બેન ને જો અહીં નાની બેન ને બધા બેઠા છે.
જય માતા, જય બાપા,
જય માતાજી. હું
જય બાપા સીતા.
પછી આગળ કાંઈ કેવો તમે? હું બોલો.
હું
હું બોલો આગળ એમ એ કઈ નહીં બોલે હવે એવું લાગે. કાં તીખીબેન? તમે જરીક અમને તમારું પ્રેક્ટિસ કરેલી રાસ બતાવો ને.
આ બેન
मैं नहीं बताऊंगा।
પ્રેક્ટિસ કરો પછી મારે
શું તમે નોરતામાં ગરબીમાં કયા કયા રાસ લેવાના છો હોય?
કાળા કાળા કાનજી લેવાના છે અમારે તો નિશાળ.
એ ગીતમાંથી રાસ લેવાના છે. જે ગીત આપણે જે તીખીબેને જણાવ્યું ને એ ગીતમાંથી રાસ લેવાના છે ગરબો.
આપણી આપણે તો કોણ હલાવે લીંબડી વાળો.
કયો એવું છે?
નહીં, આપણે લીંબડી વાળો
એ તો ગીત છે, રાસ થોડો છે એ.
પણ ઈ નિશાળે અમારે રાસ્તે
હા તો લ્યો, અત્યારે તમને કેવી પ્રેક્ટિસ કરી છે એ જરીક બતાવી દો અમારા youtube family ને કે કેવી પ્રેક્ટિસ કરેલી છે એમ.
નહીં બતાવી દે આપણે પછી હું બતાવી.
હા વાહ વાહ તીખીબેન વાહ.
હાલો બતાવી દઉં.
હાલો હવે નાની બેન રાસ લેવાના છે ભાઈ. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેવો કેવો રાસ લે છે અને કેવી પ્રેક્ટિસ કરેલી છે એ પણ જરીક આપણે જોઈ લઈએ. હાલો
કાળા કાળા કાનજી છે કાળા છોડ રાધે ગોવિંદા રાધે ગોવિંદ. શેઠ માળો સાંભળ્યો ને તારી પાસે રામ રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા હોનાની નગરી વાળા દેવ મારો દ્વારકા વાળો હો સામે બેઠા સાંભળ્યો ને તારી પાસે ધામ રણ છોડ રંગીલા રણ છોડ રંગીલા કાળા કાળા કાનજીના ઉપાળા રણ છોડ રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. શેઠ મારો સાંભળી ને તારી પાસે ધામ રણ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા.
હાલો ભાઈ, મસ્ત મજાનો રાસ લીધો છે જેને પ્રેક્ટિસ કરેલી છે એવી રીતના. પણ તમારે નિશાળે ગરબીનું આયોજન છે કે નથી?
પણ નિશાળમાં તો પાણી ભર્યું હતું, મેં તમને પહેલાય કીધું હતું.
હા એ વાત બરાબર, પણ તો ગામમાં હશે ને આયોજન?
ગામમાં એક કદડો છે
એવું છે? તો ભાઈ ગરબીનું આયોજન તો ખબર.
એની અમાર નિશાળે છે બધાયનું મોટાનું છે.
તમારી નિશાળ બાળ મંદિરે?
બાળ મંદિરે નહીં, અમાર મોટી નિશાળે.
તમે બાળ મંદિરે ન જતા, મોટી નિશાળે
મોટી નિશાળે આપણે નામ ચડી ગયું.
ચડી ગયું. કેટલામાં ભણો તમે?
પેલું.
પહેલું ધોરણ, પહેલા ધોરણમાં ભણે છે મારી તીખીબેન. તો ત્યાં આયોજન રાખેલ છે એમ કહે છે મારી તીખીબેન. તો તમારે જવાનું છે?
આપણે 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 ચોથા ધોરણમાં ભણીએ છીએ.
જવાનું છે ને? હા હા, તો તમારે તો હશે જ. આ નિશાળે હશે. તો આ ગામમાં બે નિશાળું છે ભાઈ. આપણે ગામમાં પણ બે નિશાળું છે ને એમાં અહીંયા પણ બે નિશાળું છે.
બે થોડી છે, ત્રણ છે. ત્રણ છે.
ત્રણ નિશાળું છે.
એક ઓલી નિશાળે, એક અહીં બાલ મંદિર ને કોસ.
તો ભાઈ ત્રણ નિશાળ છે અને એમાં એક ગમે, સાંભળો, ગમે એક નિશાળે આયોજન રાખેલ છે, આપણને નથી ખબર.
એક આયા ગામમાં બે નિશાળ, ઓલા પણ એક નિશાળ.
તો આપણે તીખીબેનની જવાના છે, આપણે નથી જવાના.
એક નિશાળ, એક નિશાળ, એક નિશાળ શ્રાવણમાં છે,
એવું છે, એ તો બંધ છે અત્યારે.
હજી ખોલી નથી પણ
એક નિશાળ બહુ આગી છે ને એ બંધ છે, હજી ચાલુ નથી કરી, એ હજી ચાલુ કરવાની બાકી છે, આપણને ખબર નથી ભાઈ. તો તીખીબેન, તમે તમારો રાસ જરીક અમારી youtube family ને બતાવીશું. ઠીક, નાની બેને તો આવડતું હોય ને એવું બતાવ્યું,
ઈ ને અમે રાસ લે, ઈ બેન બધા ફોટા મોકલે જ છે બધા.
ફોટા મોકલે બધા. તમને આવડે તો પણ અહીંયા લ્યો ને, અહીંયા તો પણ નિશાળે લેવો એમ આપણે અહીંયા લેવો રાસ.
અહીંયાની નિશાળે મત અહીંયા તો હું ગરબાનો રાસ છે, ગરબો આવી જાય તો હમણાં ગરબો ચાલુ કરી.
તો કહી દે તમારે નિશાળે ગરબીનું આયોજન રાખેલ છે, પૂછતો. તમારી નિશાળે ગરબીનું આયોજન રાખેલ હોય તો કમેન્ટ કરજો એમ કે એ તો ખરી.
એવું ના આવે.
હા તો લ્યો,
જો તમારી નિશાળે ગરબીનું આયોજન રાખે તો લાઈક કરી દેજો,
કમેન્ટ કરજો એમ.
કમેન્ટ કરી દે.
હા, નાની બેને કીધું છે ભાઈ, તમારી નિશાળે ગરબીનું આયોજન રાખેલ હોય ને, નિશાળે મતલબમાં ગામમાં નિશા જે ભણવા જતા હોય ને જે છોડીઓ, એના માટે ગરબીનું આયોજન રાખેલ હોય ને તો કમેન્ટ કરજો આપણને. કારણ કે ઘણા ગામમાં હોય જ તે, બધે હશે તે. કારણ કે નવ નોરતાના ભાઈ શરૂઆત થઈ ગઈ છે, કાલથી પહેલું નોરતું છે. આવ્યા આર્યાભાઈ. આર્યાભાઈ છે ને ભાઈ, ભોળા અડ્ડાને જ વિડીયો જોતા હોય.
હાલો પતંગનો વિડિયો ઉતારે, હાલો પતંગનો વિડિયો,
ના ના, હવે જોવો નથી. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.
પતંગનો વિડિયો. મહેશ મમ્મા, મહેશ મમ્મા, પતંગનો વિડિયો બનાવવાનો.